પ્લાસ્ટિક વેસ્ટમાંથી એ લોકો કારખાના બેસ્ટ છે પ્લાસ્ટિક વેસ્ટમાંથી નવી પ્લાસ્ટિક બનાવતા હોય એવી વ્યારા કારખાના આ ઉપલેટાથી પંદર કિલોમીટર આગળ પોરબંદર હાઈવે ઉપર અંદરની ગામમાં છે ગણોદ અને મીરબંદર હાઈવે ઉપર રોડ છે એના ઉપર આ કારખાના છે તો ગયા શનિવારે મારા કર્મચારીઓ પોલિયોના ટીપા પીવવા માટે એડવાન્સ કામગીરી માટે ગયા હતા તો ખબર પડી કે એમાં જાડાઉટીના કેસો છે એવા જ રિપોર્ટ મળી અને જે તે સમયે જામનગરથી પણ સૂચના આવી કે જામનગરમાં પણ એ બાળકો દાખલ છે જેના ઝાડા ઉલટીના કેસો છે અને કોલોરા જેવા લક્ષણ છે એના માટે જામનગરની જે મેડિકલ ડૉક્ટરો હતો એ લોકો સેમ્પલ લઈને લેબ તપાસ માટે મોકલાવે હવે જ્યારે કોરલા સસ્પેક્ટ કોઈ ડૉક્ટર કરતા હોય તો એ વ્યક્તિ એ વિષય હેલ્થ માટે ગંભીર થઈ જાય છે તો તરત જે તે સમયે હું કોટરા સંઘાણીમાં એક કાર્યક્રમ કરતો હતો સરકારી જેમાં મારા તલાટી મંત્રીઓ સાથે આખા તાલુકાની પાંત્રીસ તલાટી મંત્રીઓ હતો રવિ શનિવાર છતાં મારી બંધ હતા ઓફિસ પણ હું આ કાર્યક્રમમાં ગયો હતો તો હું ત્યાંથી સીધા નીકળી ગયા અને શાસન પ્રશાસનના પણ બધે મારા ડીડીઓ સાહેબ કલેક્ટર સાહેબને જાણ કરી મારી લોકલ ટીએચ પણ ત્યાં આવી ગયા હતા હું ગયો એના પહેલાં અને બધું તપાસ કરવામાં આવી સ્થાનિક જે તે સમય કર્મચારીઓને લગાવવામાં આવી અને જે પણ ગ્યારા કારખાના હતા એમાં તમામ તપાસ કરવામાં આવી તો લગભગ સતાવીસ જેવા છેલ્લા તીન ચાર દિવસોમાં એવા લોકોના જે જાડા હતા અને એમાંથી ચાર લોકો ગુજરી ગયા હતા એવા જાણકારી મળી અને જે રીતે આપનો ખ્યાલ હોય કે ના હોય જે દાખલ હતા જામનગરમાં એ પેકી એમાંથી એક છોકરો ગુજરી ગયો છે તો ટોટલ પાંચની ડેથ અત્યાર સુધીમાં થઈ ગયેલ છે પણ આ મજદૂરો આપણો મળ્યા નથી કેમ કે ડેથ થયા પછી એ લોકો પોતાના વતનમાં જતા રહ્યા હતા પણ જે કર્મચારીઓ દર કારખાના વિસ્તારમાં જઈને મજૂરો પાસે પૂછપરછ કરતા હોય એમાંથી વિશે ખ્યાલમાં આવી આપનો ચેલેન્જ એ હતો કે મારી અહીંયાથી આગળ વધે નહીં અને કોઈ નવા ડેથ ન થાય એના ઉપર આપણું ફોકસ કરીને ધોરાજી અને બગલમાં જામખંડ તાલુકામાંથી લગભગ થર્ટી સેવન ટીમ દર ટીમમાં બે બે માણસોએ બોલાવી અને દસ કિલોમીટરના રેડિયસમાં જે મારા છ ગામો આવે અને બીજા ઇન્ડસ્ટ્રી આવે તમામની આપણી તીન દિવસમાં કવર કરવામાં આવી અને છેલ્લા બે દિવસમાં ઉપલેટા સિટી પણ તમામ ઘરો અને લોકો પાસે જઈને મારી કર્મચારીઓ પત્રિકાઓ વિતરણ કરી જનજાગૃતિ કરી અને સાથે સાથે જે બીજા ડિપાર્ટમેન્ટ સરકારની હોય વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટ હોય કે ઇન્ડસ્ટ્રીવાળા લોકો હોય એ પણ જઈને ત્યાં જે પણ કામગીરી કરવાની છે કરવામાં આવે અને આજની તારીખમાં જે મારા પાસે જાણકારી છે એમાં છ કારખાના પણ સીલ કરવામાં આવેલ છે કેમ કે આ કારખાનાઓની જે પાણી હતા એ ઉપર પીવાલાયક નહોતા અને જે તે જે તે પાસે બે કારખાના તો કુવાથી પાણી યુઝ કરે છે કુવાની પાણી સીધે ઉપર ટંકીમાં ચડાવે અને એમાંથી લોકો પાણી પીતા હતા કે નથી મારા સ્થાનિક પ્રાંત સાહેબેદાર સાહેબ સૂચન આપી કારખાનાના માલિકો સાથે મિટિંગ કરવામાં આવી

થી આ લોકોના ઝાડા એક બેના ઝાડા હોય તો એ પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈને પોતાના રીતે બતાવ્યા હોય અને એમાંથી લોકો દવા લઈને છૂટા કરી દીધા હોય એક નાની બાલકી હતી રેડ બળસ એને ખબર ના પડે કે કોરોનામાં એવી હોય ને કે તમે કોઈને સ્ટોલ લાગે તો ખબર ના પડે કે સ્ટૂલ સ્ટોલ લાગેલા છે તો નાની બાળકી સ્ટૂલ કરી અને ત્યાં ઘરે બેઠ થઈ ગયા હોય અને બિલકુલ આ લોકો મધ્યપ્રદેશના આદિ જે હોય ને આદિજાતિ સમાજના લોકો હતો

અને નગરપાલિકાઓમાં પણ લગભગ સાત હજાર ઉપર લોકો છે તમામની ઘરે ઘરે મારી માઇકિંગ દ્વારા ઘરે ઘરે પણ જઈને મારી કર્મચારીઓ સતત અઠવાડિયાથી આ કામગીરી કરે છે જેમાંથી એક છોકરોના ડેથ થઈ ગયા ચાર દિન થઈ ગયા એના પણ જામનગર નથી ગયા અને બાકી જે વોટર સેમ્પલ આપની વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટ લીધેલ છે મારી મેડિકલ કોલેજના પણ અહીંયાથી ગયા હતા માઇક્રોપેથોલોજી પછી મેડિસિન પછી તમારા પીએસએમના ડૉક્ટર હતા એના રેપિડ રિસ્પોન્સ ટીમ કહેતા હોઈએ સેમ્પલ લીધા એમાં પણ પીવાલાયક પાણી જે સેમ્પલ નતા એ તમામ કારખાના આજની તારીખમાં સે છે જી બિલકુલ આ વિસ્તારમાં જે પણ સ્રોતો હતો જેમાં બે કુવા હતા અને બાકીમાં બોર હતા એ તમામ ચૌદ પહેલા દિવસેમાં ફોર્ટીન પ્લેસીસના વાટરના ટેસ્ટિંગએ વોટર સપ્લાય લીધા હતા અને પાછળથી મારી પણ ડીપ દાખલા તરીકે એક બગલથી નર્મદાના કેનાલ પસાર થાય છે અને એમાં એક જગ્યાએ વોટર લીકેજ હતો જોઈન્ટ ઉપર એમાંથી પાણી કોઈ ભરતા હોય અને અહીંયા બાજુમાં એક મોટી ટંકી હતા સિમેન્ટની એમાં પાણી ભર્યા હોય

તમે ખાલી ટુ ટુ થ્રી ટેબલ્સ એના વાટર મેન્ટેન કરી દો બોડીમાં જે હોય ને વોટર લેવલ અને ઇલેક્ટ્રોલાઇટ મેન્ટેન થઈ જાય બાટલાથી તો પછી ડેથ હોતા નથી પણ જો બીમારી શરૂ થાય અને તમે ડાયગ્નોસિસમાં ટ્રીટમેન્ટ લેટ કરો છથી આઠ કલાક થઈ જાય પછી મુશ્કેલ પડે કેમકે આમાં વાટર લોસ બહુ ફાસ્ટ હોય છે આમાં પ્રોજેક્ટાઇલ વોમિટિંગ હોય વોમિટ કરે તો અહીંયાથી કરે તો બે મીટર દૂર સુધી જાય ટેસ્ટુલ એટલો બહાર આવે કે તમે ખબર ના પડે અને કોઈ પણ મોટા હોય કે ના હોય ટેસ્ટુલ પાસ થઈ જાય તમે વાસરૂમ જવાના પહેલાં તમારો પેન્ટ બગડી જાય